હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા લોકમાં તમારું સ્વાગત છે. Good morning. હા હા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કેજે. ગુડ મોર્નિંગ નહીં કેવું? નહીં કેવું? હા, તને હું તને મામો આવા સતત નહીં લઈ જાઉં આબુ નહીં પાટું. Good morning. આપણે તો કરેલો અત્યારે વહેલા વહેલા મોડી કાઢ્યા છે. કારેલાની સબ્જી અત્યારે બને કરી. તારે ખાવાનું છે ને? વેફર ખાઈશું? તારે અપ્પા છે? અપ્પા કરે છે તીએ નહીં કરે? તને ચમ વેફર ખાઈશું? તો બે ગયા છે. હા, તો અબલા ગાલે આવું થાય છે. અબલા ગાલે આ ચમ બધું ભય પડીશ?
વાર પેલું ભય પડ્યો એટલે પગલું લાવે.
એક તો અબલા
ઓવા લોકો કઈ ગયા હતા બધું વાળા પેલા જો ભાઈ મરી ગયા હતા.
એ
હું વાળા જતો કાલ લાકડા જતો, કાલ લાકડા જતો કે દીવો ભરવા ના આવે કે હું હાલ લઈ.
તો કઈ ફાઇનલી મુકેશજીને આવી ગયા છે અને તો બબલુને તો બેસી જશે ને. જો છો તો કે ધ્યાન છે.
અમદાવાદ.
અમદાવાદ ઉપડે સાત રિક્ષા નહીં. ભાઈ બેસી ગયા છે, મુકેશજી આવી ગયા છે. જો પાછ પાછળ બેઠો હતો.
મોમા રિક્ષા છે કે
મમ્મા રિક્ષા બેઠા હતા તો.
આપણી હોય ને તો કમ્પ્લીટ પાછળ દેખીને બે જણો બેહી જ રહીશ.
તો ગાઈસ, અમે જઈને એરપોર્ટ જઈએ છીએ નહીં.
હા,
આ તો બલૂરમાં બે હાથ દેવા.
બલૂનમાં બે જવું સાચું હેલિકોપ્ટર. આય છે ચાલે વાદુ આય આય વાદુ બેઠું થઈ ગયા અત્યારે જોઈએ.
તો ગાઈસ, બબલુને ખરા બલૂર જોવા ભરે છે અને બલૂર હમું આવે છે. એ આવો બલૂર. તો ગાઈસ જો,
ઓ વાહ, ઓય ના સાડી હતી.
તો ગાઈસ જો, હમું બલૂર આવે.
આય આવો
જો બધા જો અમુક ત્યાં છે એરપોર્ટ છે રે.
પેલું એક તો ઉતરી ગયું નહીં કા?
હા, ઉતરીને એક હમું દેખાય એરપોર્ટ, હમું દેખાય સીધા બલૂર સાર્યું.
હાલ એક ઉતરી ના. આયુ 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 આયુ
આઈ આવ. હા હા.
લાઈટિંગ આવે પાછું તું મય પડે.
તો ગાઈસ, બલૂન નજીક આવી ગયું છે, જો ખાલી.
જોતું કેવું મોટું આવ્યું. હા, બાલિંગ કે જોઈ રહેજે. હા, જો છો. હા, કેવું મોટું આવ્યું. હા, હા, હું ઉતરી.
આજે નહીં ઉતર્યું, અરે જાય છે. જોઈ લીધું? જવું અમે
મજા આવી.
જોવું છે કે ઉભું રહું છે જી?
હા, જોવું છે બીજું? ના, નહીં આવે હાલ હમણાં. હા,
બીજું આવશે કે?
આવશે બીજું. કમ્પ્લીટ દેખાય સાતલા રહી
તો કઈ જો એક બલૂર ચડા છે.
પેલું ઉતર્યું અને પેલું સરસ છે. એ આમ જ સરસ.
હા, ટેટા છે ફૂટે. તો કાંઈ એક બલૂર જતું રહ્યું, બીજું બલૂર જો પછી જોઈને ઊભા રહો સીધા.
આયુ આઈ ગઈ શેઠ આઈ જી.
અહીં આવે બીજું, જો બીજું બલૂર આવે છે. અમે લાઈટ પડે તો જો
જી જી જી. થાક લાગી.
જશે બલૂર. તો કઈ જો બીજું બલૂર આવે છે, સેટ આવી ગયું છે.
વાગી ગઈ.
લારીને લઈ જાઓ.
આમાં જો
મીડિયામાં આવી જશે. મીડિયમ લઈ લો.
આઈ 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 સીધા હું આઈ એક હાલ જૂતી એ છે.
તમે પણ જતો રહો.
કે મસ્ત દોડી દોડી લાઈટ થાય.
હાલ જતું હતું ને રેજ આવ્યું.
જેમ
હાલ પેલું આવ્યું બાપા.
હું નહીં જોડાણ લાઈટ હશે પડો.
ઓહો,
માં.
એક તો જોઈ લીધું ને, બીજું જોવા ભર્યા છે. હા, હું બલૂર આવા જો આવા આ બાજુ તો મૂકી દી.
તો ગાઈસ, જો બધા કેટલા બધા જોવા આવ્યા છે. તો ગાઈસ, જો લેડો લેડો.
તો કેસા બીજું આવશે હજી.
બીજું નામ પતી ગયો, પાપા થઈ ગયો, પાપા થઈ ગયો. લેડો મુકેશ, જેમ જઈએ.
તારા પપ્પા બેહવા છે બે.
તો ગાઈસ, અમે જોઈને બધા હેડે હશે એરપોર્ટ. આ તો મુકેશ તો લેડો કે. તો ગાઈસ, અહીંયા પણ જો રાત્રે બલૂર જોવાય છે, દેખાતું નહીં પણ ખાલી લાઇટની જબર છે. જો જાય છે ને.
અમે આવી ગયો અમદાવાદ. જો બધું ચો ઊંઘી ગયા.
શું દડો રમું છું.
જો અમારા અક્ષય છે, દડો રમે છે. અક્ષયો, શું કરીશ તું? શું કરું છું? દડો રમું છું? દડો નાખો તાન, હેડો દડો. અમારા વર્ષા ભાભી છે ને વાહન ગહવા બેસી ગયા છે. આ બધા જોવા બેસી ગયા છે. અત્યારે કશું દેખાય નહીં. લાગે સાંજે.
સિદ્ધ્યા,
એ ગુડ મોર્નિંગ કે બેટા, જા ગુડ મોર્નિંગ કે ગાઈસ કે કે ગાઈસ
બિસ્કિટ આલજે. સીધા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કે.
રિક્ષામાં જ બેવું પડે તો.
ખેતીવાડી છે. બાકરોલ કહેવાય કે છે કહેવાય બાકરોલ. Good morning.
Good morning, જય માતાજી. Good morning.
તો અમારો બધો પરિવાર બધું મળે છે. Guys, good morning, good morning Meshu, good morning Manu, good morning. આ અક્ષય ક્યાં બેઠા છે? આ અક્ષય, અક્ષય શું બેઠો છે? હવે નાસ્તો ચાલુ છે ના મગદુમ. હજી કંપનીમાં ચાલુ નહીં કરી? કંપની ચાલુ નહીં કરી? આઠ વાગે, હજી આઠ નહીં વાગ્યા નહીં? પાછું સીધા સીધા ચોકન આવ્યા છીએ આપણે? હા,
અમદાવાદ કે
હું લેવા આવ્યા છીએ?
રંબા કે
કેટલા વાગે આપણે ઘેર જવાનું છે?
તૈયાર મેં ખરું શું મેં ખરું છે ને.
તૈયારી? હા,
હા,
હજી આઠે નહીં.
પાછું બીજ ભરવાની છે ને આપણે હેઠું રમા આજ તો ક્યાંથી જઈએ કોઈ રણુજા નહીં હોય, નહીં જવાનું ગમો જવાનું.
એ તો ખબર મને. ગામમાં રોમાપીર બીજ ભરવા હતા. બટલ ભરાવ, બટલ. હા, પેકિંગ થાય છે.
હું શોર્ટ કટિંગમાં લઉં છું,
લેજે પકડ.
શોર્ટ કટિંગમાં લઉં છું.
તો
તો તો તો નિમ્મા લઈ લે હવે.
હા,
અરે રે તો આ વિડીયો તારો બ્લોગ લ્યો ને, પાછળ લઈ લે પેલા મશીન.
ત્રણ મશીન.
પેલા વિડીયો બનાવવાનો બે ગયા દાદા ભાઈ ભાઈ બંને કાજુ પેલા ના કરી દે આવું કટિંગ, પેલા બેટ કટિંગ ના કરતા
પેલા તો જબર કટિંગ કરતા. હમણાં કટિંગ નહીં કરતા તો ખાવો તો
તો પછી એટલે તાર રીલ ઉતારવાની તો કે બ્લોગમાં લેવાની છે? બ્લોગમાં જ એક તારું સારું બનાવવાનું.
આ રીતના
હમ
પેલા આપણે આવા ડબલ જ કટિંગ કરતા. હવે આ તો ગરમ હોય ને તો મસ્ત કટિંગ થાય નહીં, તો ગળાય તો ગરમ.
બરાબર.
આખો દાડો મચે ને દાડો પાછું ફાવે નહીં.
પેલા કરેલું પણ હાલ તો પેલા કરેલું પણ હાલ તો અમે
હા, પેલા કરેલું છે પણ અમે હાલ ઓછું ફાવે.
અંબાણી રીલ બનાવી હવે.
પણ રેલ બનાવી.
અંબાણી લે કે બ્લોગમાં
બ્લોગમાં આવી જાય એટલે લાગે.
બનાવે તો માવા મારી ના કરે.
હા, એ બોટલ
હું બોલું હું પાસે ના બોલા કઈ પેલા મશીન બે હજાર રૂપિયા ઓગળી દા ભાઈ
હાલ કઈ છે લે.
હું તાર તલાવ મશીન ના ચલાવે.
હા હા, ના ચલાવાય. જો અમાર મુકેશભાઈ કટિંગ, અરે બોટલ કાઢવા માંડી.
અંબાણી દસ તલાવ તલાવ
હા, ફાવે નહીં કે મોકલાન મોકલાન નહીં ફાવતું. હમ હમ
એ રાઈ રાઈ એ રેત મશીન આ એટલું બધું આપણે.
હા, બોટલ આખી ગોળીને આવે છે ને. તો મસ્તી ન પેલા ફાવતું, અમુક ફાવે.